નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે લગ્નોની મોસમ પૂરબહારમાં ખીલી ઉઠી છે અને આદિવાસી સમાજથી લઈ અને સમાજના દરેક વર્ગની અંદર અત્યારે લોકો લગ્નોની અંદર વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ત્યારે ડીજેના તાલ સાથે અ, ઉનાળાની તો હજી શરૂઆત જ છે, ફેબ્રુઆરી માસ ચાલી રહ્યો છે, પરંતુ ગરમી ધીમે ધીમે પોતાનો પારો વધારી રહી છે અને ગરમીની શરૂઆત છતાં પણ જે લગ્નની અંદર મોજ માણવાવાળા લોકો ડીજેના તાલ સાથે અને તાલ મિલાવતા મિલાવતા નાચતા કૂદતા લગ્નની મોજ માણી રહ્યા છે, લગ્નનો આનંદ લઈ રહ્યા છે. અને ગ્રામ્ય વિસ્તારની અંદર તો અત્યારે જ્યાં જુઓ ત્યાં બસ લગ્નની સિઝન એ ફૂલી ફાલી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે એક અ, આવા જ એક લગ્ન પ્રસંગની અંદર આપણે જોઈ રહ્યા છે કે એક ટેણીયો, એને પણ આ ડીજેના તાલની સાથે પારુલ રાઠવાનું સોંગ વાગતા જ એના પગ પણ એના થરકાટ ઉપર આવી ગયો હતો અને એની પગની અને શરીરની હરકતો જોઈ અને આપણને લાગે છે કે ખરેખર એ નૃત્ય અને આનંદ એ દરેક વ્યક્તિના જીવનની અંદર પહેલેથી જ પડેલું હોય તો જ આ શક્ય બને છે. નમસ્કાર.